પ્રિ સ્કૂલ વેલફેર એસોસિએશન વડોદરા દ્વારા નવી કલેક્ટર કચેરી ખાતે નવી હયાત બિન અનુદાનિત પૂર્વ પ્રાથમિક પ્રી સ્કૂલ શિક્ષણ સંસ્થાની નોંધણી કરાવવા માટે જે નિયમો બનાવ્યા છે તે નિયમોમાં ફેરવિચારણા કરવામાં આવી છે, તે સંદર્ભે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે પ્રિ સ્કૂલ વેલફેર એસોસિએશન વડોદરાના પ્રમુખ અભિષેક વૈષ્ણવ તથા વડોદરાના પ્રી સ્કૂલના શિક્ષકો અને સંચાલકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ પ્લેકાર્ડ સાથે જિલ્લા કલેક્ટર બીજલ શાહને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. સરકારશ્રી દ્વારા પ્રી સ્કૂલના રજિસ્ટ્રેશનનું જે ઐતિહાસિક નિર્ણય લીધો છે અને અમે તમામ મહિલા સંચાલકો સહર્ષ આવકારીએ છીએ અને સાથોસાથ હર્ષની લાગણી અનુભવીએ છીએ. આના લીધે તમામ મહિલા સંચાલકોને એક પ્રામાણિક સંસ્થાના સંચાલિકા તરીકે આગવી ઓળખ મળશે. આજ રોજ જીઆઈપીએસએ ગુજરાત ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશનના ગુજરાતભરમાંથી આવેલ એસોસિએશનના પ્રમુખ પ્રતિનિધિઓ દ્વારા તાજેતરમાં આવેલ પ્રી સ્કૂલની નોંધણી કરાવવા માટે જે આકરા નિયમો બનાવેલ છે અને પ્રી સ્કૂલની પોલિસીમાં જે વિસંગતતાઓ રહેલ છે તે બાબતની સ્પષ્ટતાઓ તેમજ પ્રી સ્કૂલ બચાવવા માટેની રજૂઆત કરવામાં આવી. સરકાર દ્વારા રજિસ્ટ્રેશન માટે ઘડવામાં આવેલ નિયમોની સામે પ્રી સ્કૂલના સંચાલકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. કોઈપણ residential commercial education BU permission માન્ય રાખવામાં આવે અને બીયુ પરમિશન ન આપવાના હોવાના કિસ્સામાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટને પણ માન્ય રાખવામાં આવે. 15 વર્ષના રજિસ્ટર્ડ ભાડા કરારને બદલે સાદો 11 મહિનાનો નોટરાઇઝ્ડ ભાડા કરારની મંજૂરી આપવામાં આવે તો આ પ્રશ્ન હલ થઈ જાય તેવો છે. ટ્રસ્ટ, નોન પ્રોફિટ કંપની, સહકારી મંડળીની સાથે સાથે પ્રોપરાઇટર કે ભાગીદારોનો ઓપ્શન પણ પ્રી સ્કૂલની નોંધણી માટે હોવો જોઈએ, રજૂઆત કરવામાં આવી.
એ બધા સ્કૂલ અહીંયા ભેગા થયા છે. એમની એ પ્રોબ્લેમ છે કે આ એક બે સ્કૂલ નથી, આ આખા ગુજરાતમાં વાત કરું તો કરીબ કરીબ 40,000થી વધુ સ્કૂલની પ્રોબ્લેમ છે. અને આજે ન્યાય માટે એ બહેનોને રોડ પર આવવા માટે એક જરૂર પડી છે. તો સરકારને નિવેદન છે કે એના માટે જો ન્યાયની જરૂર છે પૂરી કરે. અને જે એમની માંગણી છે કે જે 15 વર્ષનું ભાડા કરારનું કીધું છે, આ 15 વર્ષનું ભાડા કરાર તો કોઈ ઓનર જો છે એ આપી ના શકે 15 વર્ષ માટે. અને આ રજિસ્ટર્ડ ભાડા કરાર છે, એને જો 15 વર્ષમાં મલ્ટીપ્લાય કરીએ આપણે તો કરીબ કરીબ 3-3.5 લાખ રૂપિયા જેવા, એક 25,000 ભાડું હોય તો કરીબ કરીબ 3-3.5 લાખ રૂપિયા જેવી એક વેલ્યુ થાય છે. એ તો એ બહેનો માટે જે નાના સ્કૂલ ટ્રસ્ટ 30 ટુ 40 છોકરા છોકરીનો સ્કૂલ ચલાવતી હોય એનાથી સંભવ જ નથી. આ તો એક માંગણી છે. બીજું બીયુની જો માંગણી છે એનામાં આ વાત આ છે.
બીયુમાં જો એક રિક્વાયરમેન્ટ છે તો બીયુ જે પોસિબલ હોય, જો કમર્શિયલનું, રેસિડેન્શિયલનું જો હોય એ માન્ય કરે, આ અમારી માંગણી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.